કોરોનાની ગુજરાતમાં સક્રિયતાને લઈને ભરૂચ સિવિલ સજ્જ, 100 બેડ સાથેનો આઇસોલેશન વોર્ડ તેમજ પાંચ ઓક્સિજન પ્લાન્ટ, મેડિકલ ટીમની સુવિધા. ગુજરાત સહિત વિશ્વમાં કોરોના ફરી સક્રિય થયાના અહેવાલ વચ્ચે ભરૂચ જિલ્લામાં કોરોનાની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા સિવિલ હોસ્પિટલ 100 બેડના આઇસોલેશન વોર્ડ તેમજ પાંચ ઓક્સિજન પ્લાન્ટ સાથે સજ્જ છે. ભારતમાં કોરોનાના વધતા જતા જોખમ વચ્ચે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. આ અંગે doctor Kiran C Patel Medical College and Institute of Chief Administrator Officer Doctor Gopika મખીજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કોરોના માટે હાલ 100 બેડનો આઇસોલેશન વોર્ડ તમામ જરૂરી સુવિધા સજ્જ તૈયાર કરવામાં આવ્યું છે. સાથે જ પાંચ ઓક્સિજન પ્લાન્ટ પણ કાર્યરત છે, તેમજ તેના બેકઅપ માટે સિલિન્ડરની સુવિધા અને દવા પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. સાથે સાથે મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ પણ સતત ફરજ માટે તૈનાત છે. આમ કોરોનાની આગામી સંભવિત લહેર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ સંપૂર્ણપણે જરૂરી તમામ સુવિધા સાથે સજ્જ છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
મારું નામ ડૉક્ટર ગોપિકા મેખિયા છે. હું Doctor Kiran C Patel Medical College and Research Institute સંલગ્ન સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસરની ફરજ બજાવું છું. હાલ આપણને બધાને ખ્યાલ છે કે કોરોનાએ ફરી પગ પેસારો કરેલ છે આપણા ભારતમાં પણ અને એના અનેક કેસો અનેક જગ્યાએ અત્યારે પ્રકાશમાં આવેલા છે. જે અંતર્ગત આજે હું આપણી ભરૂચની સિવિલ હોસ્પિટલ આ ત્રીજી, ચોથી કે બીજી જે પણ વેવ અત્યારે કન્સિડર કરવામાં આવતી હોય એ વેવને પહોંચી વળવા માટે પૂરેપૂરી સજ્જ છે. હાલ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પાંચ ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે, જે ઓક્સિજન પ્લાન્ટ અંતર્ગત અમારી 100 બેડની સુવિધાવાળો આઇસોલેશન કોવિડ વોર્ડ રેડી અને અપ એન્ડ રનિંગ છે. એની સાથે અમારી પાસે હાલ 110 વેન્ટિલેટર્સ પણ ઉપલબ્ધ છે અને 120 બાયપેપની સુવિધા પણ છે, જેથી દરેકે દરેક પેશન્ટ કે જેને ઇમરજન્સીમાં વેન્ટિલેટર કે બાયપેપની જરૂરિયાત હોય એને અમે આસાનીથી પહોંચી વળીએ. એની સાથે સાથે અમારી પાસે ડૉક્ટરોની ટીમ, તજજ્ઞોની ટીમ, નિષ્ણાંતોની ટીમ અને અમારો પેરામેડિકલ સ્ટાફ એ પણ ખડે પગે અહીંયા આ જે કપરો સમય કદાચ આવી શકે એને પહોંચી વળવા માટે સજાગ છીએ. એની સાથે સાથે અમારી પાસે અત્યારે ઓક્સિજનના 109 જમ્બો સિલિન્ડર બેકઅપ માટે પણ છે કે જેને લઈને કદાચ ઓક્સિજન પ્લાન્ટ્સમાં કોઈ પણ ક્ષતિ કે ખામી ઊભી થાય તો એને પણ અમે ગમે ત્યારે પહોંચી વળવા માટે સક્ષમ છીએ. અને બધો દવાઓનો જથ્થો, પુરવઠો, પીપીઈ કીટ અને બધા સાવધાની અંગેના પગલાઓ, અમારી ડૉક્ટર ટીમની સુરક્ષા માટેના પગલાઓ, અમારા પેરામેડિકલ અને નર્સિંગ સ્ટાફની સુરક્ષા અંગેના પગલાઓ, બધાની તકેદારી રાખી અને ભરૂચ સિવિલ હોસ્પિટલ આજે કોવિડને પહોંચી વળવા માટે સક્ષમ છે.